નમસ્કાર, ન્યૂઝ 11 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના ક્લબ રોડ અને મોચીવાડથી Ambedkar circle, Youngstar, Phuleshwar circle, Gurukul સુધીના રસ્તા અતિ બિસ્માર હાલત તથા સ્થાનિક રહીશો, રાહદારીઓ અને વિદ્યાર્થીઓ તથા નાના મોટા વાહન ચાલકો માટે માથાનો દુખાવો બન્યું છે. આ રસ્તાઓ ઉપર ચારથી વધારે શાળાઓ, નગરપાલિકા સહિત કચેરી આવેલી છે. રસ્તાઓની હાલત એટલી હદે કફોડી બની છે કે ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યારે ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકરો દ્વારા આ રસ્તા બાબતે તાલુકા વહીવટીતંત્ર, જિલ્લા વહીવટીતંત્ર, ધારાસભ્ય, લાગતા વળગતા તંત્ર અધિકારીઓ, મુખ્યમંત્રીશ્રીને મીડિયાના માધ્યમથી રજૂઆત સાથે તાત્કાલિક ધોરણે રસ્તા બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ Chandresh Kumar Roy, as a social worker. હાલ ધ્રાંગધ્રામાં, ધ્રાંગધ્રાનો જેમ રાજપથ કહી શકાય એવો આપણો ક્લબ રોડ, મોચીવાડથી લઈને આંબેડકર સર્કલ, આંબેડકર સર્કલથી લઈને યંગસ્ટાર તેમજ ફુલેશ્વર સર્કલ તેમજ ગુરુકુળ સુધીનો રસ્તો ખૂબ જ બેસમાર હાલતમાં અને કપોળી હાલતમાં આ રસ્તો ઘણા વર્ષોથી છે. વરસાદ આવે ત્યારે આરએમબી દ્વારા ખાડા ટેકરા બુરવામાં આવે છે, પછી રોડની હાલત એવી ને એવી જ હોય છે. આ રસ્તો જે છે એ ધ્રાંગધ્રાનો મેન રાજમાર્ગ છે, જે રસ્તા ઉપર બસો, સાધનો, યુવાનો તેની આ રોડ ઉપર જ ચાર સ્કૂલો આવેલી છે. શિશુકુંજ છે, કેમ્પ સ્કૂલ છે, અદિત્ય હાઈસ્કૂલ સ્કૂલ છે અને નગરપાલિકા પણ આવેલી છે, પોસ્ટ ઓફિસ પણ આવેલી છે. તો આ રસ્તા ઉપર રાહદારીઓ ખૂબ જ વધારે આવતા જતા હોય છે, જેના કારણે આ રસ્તા ખરાબ હોવાના કારણે અનેકવાર માણસના આકસ્મિક બનાવ બનતા હોય છે, વિદ્યાર્થીઓના બનાવ બનતા હોય છે. પણ આ તંત્ર, તાલુકો તંત્ર, જિલ્લા તંત્ર હજી સુધી જાગતું નથી, ઘોર નિંદ્રામાં સૂતું એવું તરત લાગી રહ્યું છે. તો આ બાબતે મારો અનુરોધ છે જિલ્લા તંત્રને, તાલુકા તંત્રને કે તત્કાલ આ બાબતે ખાડાઓ બુરાવવામાં આવે, તત્કાલ આ રોડની મરમ્મત કરવામાં આવે, જેથી આ અકસ્માત થતાં બચે, અકસ્માત થતાં બનાવ બને ઓછા થાય. ધારાસભ્યશ્રીને પણ આ બાબતે અનુરોધ છે, માન્ય મુખ્યમંત્રીશ્રીને તેમજ તમામ તંત્રને તત્કાલી આ ઇન્ટરવ્યૂ જોયાના બાદ તત્કાલિક તંત્રે કામે લાગે અને ફટાફટ આ કામગીરી પૂર્ણ કરે એવો મારો અનુરોધ છે. જય ભારત, જય હિન્દ.